Surat શહેરમાં વધતા દબાણને લઈ પાલિકા હવે એક્શન મોડમાં છે. શહેરના મેયર દક્ષેશ માવાણીએ સ્પષ્ટ કહ્યું કે શહેરના કોઈપણ વિસ્તારમાં કોઈપણ વ્યક્તિનું દબાણ હશે તો તે દૂર થશે. દબાણ સામે કાર્યવાહી નિશ્ચિત અને સતત રહેશે. વધુમાં મેયરે કહ્યું, આવો સાંભળીએ.
છેલ્લા 10 દિવસથી સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ દ્વારા જે બ્રિજ નીચેનું એન્ક્રોચમેન્ટ છે, રોડ ઉપર લારીઓનું દૂષણ હતું, તેને એક અભિયાનના સ્વરૂપે દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. છેલ્લા 10 દિવસથી વિવિધ ઝોનમાં જ્યાં વર્ષો જૂનું લારીઓનું દૂષણ હતું તેની ઉપર મહાનગરપાલિકાની દબાણની ટીમ અને એ વિસ્તારના પીઆઈ દ્વારા રોજનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યાં બીજી વાર દબાણ નહીં થાય તેની કામગીરી કરવામાં આવી રહી છે. લેટર લખ્યો એવું નથી, જ્યારે સંકલનમાં વિવિધ ધારાસભ્યોશ્રીઓ લેટર લખતા હોય છે. વરાછામાંથી એક લેટર આવ્યો હતો, પ્રવીણભાઈએ પણ લખ્યું હતું. જે પણ રોડનું એન્ક્રોચમેન્ટ છે એ દૂર કરવામાં તમામ ધારાસભ્યો સહમત છે. એટલે અત્યારે બ્રિજ નીચેનું અને રોડ પરનું દૂષણ જે છે તેને અત્યારે દૂર કરવાની કામગીરી શરૂ છે. તેના હિસાબે આપણે ઈંધણની પણ બચત થાય છે, એર ક્વોલિટી પણ સુધરે છે અને કોઈ એમ્બ્યુલન્સને ઇમરજન્સીમાં જવું હોય તો તેને પણ સવલત સારી રીતે મળી શકે તેના ભાગરૂપે અત્યારે આ અભિયાન શરૂ છે.